દલિત સમાજના વૃદ્ધની અંતિમ વિધિ અટકાવવામાં આવી છે. રતનપર ગામના સરપંચના પતિએ અંતિમ વિધિ અટકાવી છે. આ ગામના સ્મશાનમાં દલિત સમાજના લોકોની અંતિમ વિધિ કરવાની ના પાડી છે. સરપંચના પતિ જગદીશ બારૈયાની દાદાગીરી સામે આવી છે. અગાઉ પણ જગદીશ બારૈયાએ દાદાગીરી કરી અંતિમ વિધિ અટકાવી હતી. દલિત સમાજના લોકો મૃતદેહ લઈને એસપી કચેરીએ પહોંચ્યા હતા. આપને જણાવી દઈએ, દલિત સમાજના લોકો મૃતદેહ લઈને એસપી કચેરી પહોંચ્યા છે. રતનપર ગામના સરપંચના પતિએ અંતિમ વિધિ અટકાવી છે. Bhavnagar ના નવા રતનપર ગામનો આ બનાવ છે, જ્યાં દલિત સમાજના વૃદ્ધાની અંતિમ વિધિ અટકાવવામાં આવી છે. ગામના સ્મશાનમાં દલિત જે લોકો છે તે સમાજના લોકોની અંતિમ વિધિ કરવાની ના પાડી છે. સરપંચના પતિ જગદીશ બારૈયાની દાદાગીરી સામે આવી છે. શર્મસાર કરતી ઘટના સામે આવી છે. મૃતદેહ લઈને એસપી કચેરીએ સમાજના લોકો પહોંચી ચૂક્યા છે. Bhavnagar ના રતનપર ગામની આ ઘટના છે અને સમાજ માટે શર્મસાર આ ઘટના ચોક્કસથી કહી શકાય, કારણ કે દાદાગીરી અંતિમ વિધિમાં કેટલી યોગ્ય? દલિત સમાજના વૃદ્ધની અંતિમ વિધિ અટકાવવામાં આવી. રતનપર ગામના સરપંચના પતિએ અંતિમ વિધિ અટકાવી. આ ગામના સ્મશાનમાં દલિત સમાજના લોકોની અંતિમ વિધિ કરવાની ના પાડી. સરપંચના પતિ જગદીશ બારૈયાની દાદાગીરી સામે આવી અને અગાઉ પણ જગદીશ બારૈયાએ દાદાગીરી કરી અંતિમ વિધિ અટકાવી હતી. દલિત સમાજના લોકો મૃતદેહ લઈને એસપી કચેરી પહોંચી ચૂક્યા હતા. પણ સવાલ એ થઈ જાય છે કે અંતિમ વિધિમાં પણ હવે સમાજ, જાત પાત બધું વચ્ચે આવે છે. શું મોતનો મલાજો જાળવવાનું પણ ભૂલી ગયા છે તેવું લાગી રહ્યું છે. કુદરત જાતિ ધર્મમાં ભેદભાવ નથી કરતી તો લોકો શા માટે આ ભેદભાવ રાખે છે તે એક સવાલ છે. એક તરફ જનતાના પ્રતિનિધિ માટે જો સૌ સરખા હોય તો પછી આ પ્રમાણેની ઘટના શા માટે બને છે? અંતિમ વિધિમાં પણ જાતિ નડી હોય તેવા દ્રશ્યો હાલ સર્જાઈ રહ્યા છે. માવજીભાઈ દલિત આગેવાન વીટીવી સાથે વાતચીત કરવા માટે જોડાઈ ચૂક્યા છે. માવજીભાઈ, આજે ઘટના બનવા પામી છે, આપ આ ઘટના વિશે શું કહેશો? પહેલા આપની પ્રતિક્રિયા જાણીશું.
હું Bhavnagar જિલ્લામાંથી બોલું છું બેન.
જી
આજે દેશ આઝાદ થયો ને સાઠ વર્ષ થયા છતાં દલિત સમાજના લોકોને પોતાની ધાર્મિક વિધિ જે દફન વિધિ કરવાની હોય છે, દફન વિધિ કરી કરવા દેવામાં આવતી નથી. સરપંચ બેન જે છે સરપંચના પતિ વહીવટ કરે છે અને દફન વિધિ આ નવ મહિના અગાઉ પણ એક મરણ થઈ ગયું ત્યારે કીધું, આજે પણ દફન વિધિ કરવા દેતા નથી. ત્યાં સ્મશાનમાં દબાણ કર્યું છે. અમે ડીવાયએસપી, એસપી બધાને રજૂઆત કરી છે અને લાશ અત્યારે ડીએસપી ઓફિસે છે. અને હાલમાં અમે કહી રહ્યા છીએ કે દફન વિધિ નહીં કરે જ્યાં સુધી દબાણ દૂર નહીં કરે ત્યાં સુધી દફન વિધિ કરવાના નથી.
માવજીભાઈ, આપે એસપી સમક્ષ રજૂઆત કરી, મૃતદેહ લઈને ત્યાં પહોંચ્યા હતા. એસપી શું કીધું આપને? આપે રજૂઆત કરી, કારણ કે અગાઉ પણ આ જગદીશભાઈ બારૈયાની દાદાગીરી સામે આવી હતી અને અંતિમ વિધિ પહેલા પણ અટકાવી હતી.
બેન, ડીવાયએસપી ઠાકર સાહેબ સાથે મારે વાત થઈ, ઠાકર સાહેબ સાથે હતા, ઠાકર સાહેબ પોઝિટિવ છે. એમને ડેપ્યુટી ડીડીઓ સાથે વાત કરી છે, ટીડીઓ સાથે વાત કરી છે અને અમે અકળ છીએ કે જ્યાં સુધી સમાજને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે જમશું નહીં. હાલમાં એ લોકો કહે છે દબાણ દૂર કરી દેવાનું, તો અમારી માંગણી એવી છે કે જે જગાભાઈ જે દાદાગીરી કરે છે એનો ગુનો પણ દાખલ થાય.
માવજીભાઈ, એક સવાલ એ છે કે જનતાના પ્રતિનિધિ માટે તો સૌ કોઈ સરખા હોય છે, જ્યારે તેમને ચૂંટીને લાવ્યા છે તો લોકોની સાથે ઉભા રહેવાની જગ્યાએ આ પ્રમાણે જાતિ ધર્મનો ભેદભાવને ક્યાંક વિગ્રહ કરાવવાની કોશિશ કરવામાં આવી રહી છે તેવું લાગી રહ્યું છે.
આજે બેન એવું લાગે છે કે અમે હિન્દુ હોવા છતાં અમારી સાથે ભેદભાવ રાખવામાં આવે, દલિતો છે હિન્દુમાં જ આવીએ છીએ, છતાં દેશ આઝાદ થયો અને સાઠ વર્ષ થયા છતાં અમારી સાથે ભેદભાવ રાખવામાં આવે છે અને ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆત કરી છે બેન. અને મીડિયાના માધ્યમથી આપે અમને સહકાર આપ્યો, આપનો આભાર માનું છું.
ઉચ્ચ કક્ષાએ આપે જી માવજીભાઈ, એક સવાલ છેલ્લો આપને પૂછીશ કે ઉચ્ચ કક્ષાએ આપે રજૂઆત કરી છે, આ પહેલા પણ જગદીશભાઈ બારૈયાએ આવી ઘટનાઓમાં ભાગ લીધો તો પહેલા કોઈ પ્રમાણેની તેમને દાદાગીરી કરી હતી ત્યારે કોઈ કહેવામાં આવ્યું હતું, તેમને કોઈ વાત કરવામાં આવી હતી?
હાજી, તો એક રાજકીય એ જગદીશભાઈ જગદીશભાઈ બારૈયા જે છે એક રાજકીય માણસના જે વ્યક્તિ છે, એની પાછળ એક મિનિસ્ટરનો હાથ છે, એ કોઈથી ડરતા નથી અને દલિતોના પ્રશ્નો પણ કોઈ સાંભળતા નથી. એમના પત્ની સરપંચ છે, પોતે સરપંચ નથી, પણ એના પત્ની આ સુધીમાં અમારો પ્રશ્ન કોઈ સાંભળ્યો નથી. હું એ ગામમાં જઈ રહ્યો છું, બે મિનિટમાં હું ગામમાં પહોંચવાની તૈયારીમાં છું.
અચ્છા, એટલે એમની પત્ની સરપંચ છે તેમના જોડે તેમના પતિ દ્વારા દાદાગીરી કરાઈ રહી છે.
એમના પત્ની સરપંચ છે ને વહીવટ જગદીશભાઈ બારૈયા કરે છે બેન.
જી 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 તેમના જી તેમના જી જી આભાર માવજીભાઈ વીટીવી સાથે વાતચીત કરવા બદલ.
ઓકે ઓકે, thank you બેન. લ્યો ભાઈ.
તો આજ અંગે વધુ વિગત આપશે અમારા સંવાદદાતા નીતિન સોની, ફોન લાઈન પર જોડાઈ ચુક્યા છે. નીતિન, પત્ની સરપંચ છે તેનો ગેરફાયદો પતિ ઉઠાવી રહ્યો છે, ક્યાંક એવી ઘટના સામે આવી રહી છે. જે દલિત આગેવાન હતા માવજીભાઈ તે જોડાયા હતા વીટીવી સાથે અને તેમણે વાતચીત કરી હતી, તેમાં જ આ વસ્તુ તેમણે જણાવી છે. પણ આ સમગ્ર ઘટના સામે આવી છે, ખૂબ જ ચોંકાવનારી અને શર્મસાર ઘટના આ સમાજ માટે કહી શકાય. નીતિન, લાગે છે કે સંપર્ક કપાઈ ચુક્યો છે, પણ આપે સાંભળ્યું માવજીભાઈ જોડાયા હતા દલિત આગેવાન, તેમણે શું કહ્યું વીટીવી સાથેની વાતચીતમાં? સરપંચના પતિ જગદીશ બારૈયા જે દાદાગીરી કરી રહ્યા છે, આ પહેલા પણ તેઓ દાદાગીરી કરી ચુક્યા છે, પણ સવાલ હવે એ થઈ ચુક્યો છે કે મોત પર પણ હવે તેઓ મલાજો જાળવવાનું ભૂલી ગયા છે અને તેની ઉપર દાદાગીરી કરવા લાગ્યા છે. એક તરફ જનતાના પ્રતિનિધિ સૌ કોઈ માટે સરખા હોય તે વાત અત્યારે ચોક્કસથી કહી શકાય, અને આ જ વ્યક્તિ દ્વારા આ પ્રમાણેનું વર્તન કેટલું યોગ્ય ગણી શકાય? અંતિમ વિધિમાં જતા રોકવા તે કેટલું યોગ્ય કહી શકાય? સરપંચના પતિ તરીકે આવો ભેદભાવ કરવો કેટલું યોગ્ય કહેવાય? અમારા સંવાદદાતા નીતિન ફોનલાઈન પર જોડાયા છે. નીતિન, સરપંચ પત્ની છે અને દાદાગીરી પતિ કરી રહ્યો છે. માવજીભાઈ દલિત આગેવાન વીટીવી સાથે જોડાયા હતા, તેમણે વાત કરી હતી, ઉચ્ચ કક્ષા સુધી આ વાત પહોંચી છે. આ પહેલા પણ આ પ્રમાણેની ઘટના બની હતી. શું કહેવા માંગશો અને શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે? કારણ કે જે સમગ્ર ઘટના ઘટવા પામી છે તે શર્મસાર છે, સમાજને ક્યાંક નીચે પાડવાની કોશિશ કરવામાં આવી રહી છે.
Bhavnagar ના ઘોઘા તાલુકાનું એવું કહી શકાય કે નવા રતનપર ગામ છે, ત્યાં દલિતો માટેનું એક સ્મશાનની જગ્યા છે. ત્યાં આ જગ્યા જે છે વર્તમાન સરપંચ મહિલા છે, એમના પતિએ જગ્યા પચાવી પાડી હોવાનો દલિતના જે આગેવાનો છે, દલિત સમાજના આગેવાનો છે, એમણે આક્ષેપ કર્યો છે કે આ જગ્યા અમારી હતી ને એમની ઉપર દબાણો થયા છે. હવે આજે જ આજ ગામના એક કેશુભાઈ સુમરા નામના વયોવૃદ્ધ વ્યક્તિ છે, એમનું મોત નીપજ્યું હતું. જયારે તેમની દફનવિધિ કરવા જતા હતા ત્યારે અહીંયા બાવળના કાંટ ને એ બધું હતું એટલે દફનવિધિ કરી શક્યા નહોતા. બીજી બાજુ દલિત આગેવાનો છે એ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, પરંતુ તેમ છતાં વાત થઈ નહોતી. જે દલિતના આગેવાનો છે, જે મૃતક છે, એમની લાશને લઈને અત્યારે હાલ Bhavnagar ના જે જિલ્લા પોલીસ વડાની કચેરી છે ત્યાં આવી પહોંચ્યા છે અને ત્યાં આગળ આ લાશને રાખી છે. બીજી બાજુ ડીવાયએસપી જે છે મનીષ ઠાકર કરીને એમની સાથે વાત થઈ છે ને અત્યારે જે આગેવાનો છે એ લોકો ઘટના સ્થળે નવા રતનપર ગયા છે.
જી
સમજાવટનો દોર અત્યારે ચાલી રહ્યો છે, એટલે એમ કહી શકાય કે થોડાક સમયમાં કદાચ આ ઉકેલ આવી જાય તેમ મનાઈ રહ્યું છે.
જી જી આભાર નીતિન, સમગ્ર માહિતી આપવા બદલ. ભારતીબેન શિયાળ જે Bhavnagar ના સાંસદ છે તે જોડાઈ ચુક્યા છે વીટીવી સાથે. ભારતીબેન, શું કહેવું છે, કારણ કે આ જે ઘટના છે તે શર્મસાર કહી શકાય સમાજ માટે, અને એક તરફ તમે જનતાના પ્રતિનિધિ છો અને બીજી તરફ એ જ પ્રતિનિધિ લોકોને સપોર્ટ કરવાની જગ્યાએ આવી રીતે અંતિમ વિધિ રોકાવી રહ્યા છે, દાદાગીરી કરી રહ્યા છે. જો કે પોતે તો સરપંચ નથી, તેના પત્ની સરપંચ છે, છતાં પણ દાદાગીરીનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે, કેટલું યોગ્ય? ભારતીબેન.
જી, આ જે ઘટના બની છે, હું હજી મોડી રાત્રે જ દિલ્હીથી આવી છું, પણ આવી ઘટનાના સમાચાર મળ્યા એ ખરેખર આવી જો કોઈ ઘટના બની હોય ને દફનવિધિ અટકાવી હોય કોઈ પણ સમાજની, અને એમાંય ખાસ કરીને જ્યારે દલિત સમાજનો બનાવ છે ત્યારે એ ખરેખર નિંદનીય છે અને શરમજનક છે. કોઈ પણ જનપ્રતિનિધિએ આવું કરી શકાય નહીં, કારણ કે મૃત્યુનો મલાજો બધાએ જાળવવો જોઈએ. અને જો આવી કોઈ ઘટના બની હોય રતનપર ગામે તો એ ખરેખર વખોડવા લાયક છે. હું અત્યારે જ એસપીની સાથે પણ વાત કરી અને કારણ કે મને અત્યાર સુધી આવી ઘટનાની જાણ નથી થઈ, પણ આપના દ્વારા જાણ થઈ છે. મેં હાલ જ ન્યૂઝમાં પણ જોયું, એટલે ખરેખર આ ઘટના છે એ નિંદનીય છે. મૃત્યુનો મલાજો જાળવીને કોઈ પણ અમસ્તું રખડતું ડેડ બોડી હોય એને પણ આપણે અગ્નિ સંસ્કાર કરતા હોઈએ છીએ અથવા તો અંતિમ વિધિ કરતા હોઈએ છીએ, ત્યારે ગામમાં જ જો આવી ઘટના બની હોય તો એ બહુ સારી બાબત નથી. કોઈ પણ આ દફન વિધિ માટે અથવા તો અંતિમ વિધિ માટે થઈને સહાનુભૂતિપૂર્વક એનો જે અધિકાર છે, મૃત્યુનો પણ અધિકાર હોય છે, એ એને ભોગવવા દેવો જોઈએ.
ભારતીબેન, આપને નામ પણ જણાવી દઈએ, સરપંચના પતિનું નામ છે જગદીશભાઈ બારૈયા, જેમની આ દાદાગીરી પહેલી વારની નથી, આ પહેલા પણ દાદાગીરી કરી ચુક્યા છે.
જી જી હમ
જો કે સત્તા તો તેમના હાથમાં પણ નથી દાદાગીરી કરવાની, તેમના પત્ની સરપંચ છે અને ગેરફાયદો તેઓ પોતે ઉપાડી રહ્યા છે. હવે આપના મત મુજબ કયા પ્રકારના પગલા લેવા જોઈએ?
દાદાગીરી સરપંચ હોય, સરપંચ પતિ હોય અથવા તો કોઈ પણ જનપ્રતિનિધિ હોય, કોઈએ દાદાગીરી કરવાનો અધિકાર નથી. અને જો આવી ખરેખર દાદાગીરી થઈ હોય અથવા તો એકચ્યુઅલી ત્યાં શું બન્યું છે એ મને ખ્યાલ નથી, પણ જો આવું થયું હોય કે દફનવિધિ કરવાની ના પાડી હોય, કયા કારણોથી ના પાડી હશે એ મને ખ્યાલ નથી, પણ દાદાગીરી આવી કરવી ન જોઈએ. મેં પહેલા પણ કહ્યું કે મૃત્યુ છે એની પણ એક માન મર્યાદા અને મલાજો હોય છે, એ બધાએ જાળવવો જોઈએ. અને કદાચ ગામમાં કોઈ એવી અગવડતા હોય તો બધાએ સાથે મળીને પણ એમની દફનવિધિ કરવી જોઈએ એવું માનવું છે. કોઈ પણ જનપ્રતિનિધિ છે એ અંતે તો લોકોના સેવક હોય છે, એટલે દાદાગીરીનો પ્રશ્ન જ નથી ઉભો થતો.
ભારતીબેન, એક સવાલ, આપે જે પ્રમાણે કહ્યું કે આપને ખ્યાલ નથી કે કયા કારણોસર અટકાવવામાં આવી, તો આપને જણાવી દઈએ કે તેવું કીધું છે એમણે, તેમના પતિએ, કે આ ગામના સ્મશાનમાં દલિત સમાજના લોકોની અંતિમ વિધિ કરવાની ના પાડી છે.
જી
આ આ જે સ્ટેટમેન્ટ આપ્યું છે કેટલું યોગ્ય ગણી શકાય?
બિલકુલ, જો એવું કાંઈ હોય તો એ સ્ટેટમેન્ટ બિલકુલ યોગ્ય નથી, કારણ કે અત્યારે આ આઝાદીના બોતેર વર્ષ પછી કોઈ છૂટાછૂટ કે કોઈ એવી અસ્પૃશ્યતાની તો કોઈ વાત નથી. એટલે હું તો કહું છું કે હિન્દુ સમાજનું અથવા તો એની જે કંઈ જ્ઞાતિના રિવાજ મુજબ એમની દફન ક્રિયા કદાચ થતી હોય તો એ કોઈ પણ સ્મશાનમાં કરવી જોઈએ. એટલે આ જે બનાવ બન્યો છે ખરેખર શરમજનક બનાવ છે, નિંદનીય બનાવ છે. હું અત્યારે જ એસપી અને કલેક્ટર સાથે પણ વાતચીત કરી અને વહેલામાં વહેલી તકે આ જેમનું મૃત્યુ થયું છે એમને ન્યાય મળે, એમના પરિવારને પણ ન્યાય મળે એ માટે અત્યારે જ હું ચર્ચા કરી અને એમને સૂચનાઓ પણ આપું છું.
જી, આભાર ભારતીબેન વીટીવી સાથે જોડાવા બદલ. તો ભારતીબેન શિયાળ જે સાંસદ છે તેઓ જોડાયા હતા અને તેમણે કહ્યું હતું કે કલેક્ટર સાથે વાત કરશે, એસપી સાથે પણ વાત કરશે. પણ સવાલ હવે એ થઈ રહ્યો છે કે જાતિ ધર્મનો ભેદભાવ ક્યાં સુધી રહેશે, કારણ કે આ જે ઘટના સામે આવી રહી છે તે ચોક્કસ શર્મસાર કરતી ઘટના છે અને ક્યાંક લાગણી પણ દુભાઈ.